નમસ્કાર, India News Gujarat માં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે પાલનપુરની, તો Palanpur Health is Wealth Club દ્વારા 600 કિલોમીટરની સાયકલિંગ કરી અને જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. ગુજરાત ડ્રગ્સ મુક્ત બને, સ્વચ્છતા અભિયાન, beti bachao beti padhao સહિતના મુદ્દાઓને લઈ સાયકલ યાત્રા યોજાઈ હતી અને જ્યાં Palanpur Health is Wealth Club cycling group દ્વારા જુદી જુદી જાગૃતિ લાવવા માટે પાલનપુરથી ખાટુ શ્યામ સુધીની સાયકલ યાત્રા શરૂ કરવામાં આવી છે. પાલનપુર શહેરના સાયકલિંગ ગ્રુપ દ્વારા પાલનપુરથી ખાટુ શ્યામ સુધીની 600 કિલોમીટરની યાત્રા કરી અને આ યાત્રાનો મુખ્ય હેતુ ગુજરાત ડ્રગ્સ મુક્ત બને, beti bachao beti padhao, સ્વચ્છતા અભિયાન સહિતના મુદ્દાઓ અંગે લોકોમાં જાગૃતિ આવે તેવા હેતુસર આ સાયકલિંગ ગ્રુપ દ્વારા દર વર્ષે આ પ્રકારે જાગૃતિ લાવવા લોંગ લોંગ સાયકલિંગનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રુપના સભ્યો જોડાય છે.
મારું નામ રિયા મોદી છે. હું હેલ્થ એન્ડ વેલ્થ ક્લબની મેમ્બર છું. અમે 10 વર્ષથી આવી રીતે નાની મોટી સાયકલિંગ કરીએ છીએ. અમારું પર્પસ એ છે કે નરેન્દ્ર મોદીએ જે પ્રમોટ કર્યું છે બેટી બચાવો અને ડ્રગ ફ્રી india અને drug free gujarat, સ્વચ્છ ભારત, એ બધાને અમારું પર્પસ છે કે પ્રમોટ કરીએ. અને બિંગ અ ફિમેલ સાયકલિસ્ટ હું બીજી ફિમેલ્સને આવકારું છું કે આવો, તમે એકવાર એક્સપિરિયન્સ લો. જે હેલ્થ છે એ જ આપણી રિયલી વેલ્થ છે. એના વગર વેલ્થનું કંઈ કામ નથી. અગર હેલ્થ નહીં હોય તો તમે વેલ્થને કંઈ કરી નહીં શકો. તો હું તમને આવકારું છું કે તમે બી આમાં પાર્ટિસિપેટ કરો અને એકવાર એક્સપિરિયન્સ લો કે કેવું રહે છે. અમે અહીંયાથી ખાટુશ્યામ જવાના છે, જે 600 કિલોમીટર છે. પહેલાં પાલી છે, પછી કિશનગઢ છે અને પછી છેલ્લે ખાટુશ્યામ અમે ત્યાં સ્ટે કરવાના છીએ. Thank you.
Yes. Say.
અમે health is wealth club પાલનપુરથી દર વર્ષે લોંગ સાયકલિંગ આયોજન કરીએ છીએ અને આનું મકસદ અમારું એમ રહે છે કે અત્યારે જે અવેરનેસ ચાલવી જોઈએ, જૈસે drug free India, drug free Gujarat, Beti Bachao Beti Padhao, એ રીતે એ બધા એનું બેઝિક લઈ અને અમે લોકો સ્વચ્છ ભારતનું બેઝિક લઈને અમે લોકો અત્યારે સાયકલિંગ કરતા હોઈએ છીએ અને આ અમારી લોંગ સાયકલિંગ હોય છે. આ સાયકલિંગ પાલનપુરથી ખાટુ શ્યામ છે, જે પહેલું સ્ટોપ અમારું અહીંથી પાલી હશે, 234 કિલોમીટર. ત્યાંથી આગળ અજમેર થઈને અમે લોકો કિશનગઢ જઈશું, ત્યાં ઓવરનાઇટ રહી અને ત્રીજા દિવસે અમે લોકો ખાટુ શ્યામ પહોંચીશું, જે 601 કિલોમીટર પાલનપુરથી થાય છે. અને બધા જ દોડવીરો અને બધા જ સાયકલિસ્ટ આમાં ભાગ લઈ રહ્યા છે. અને અવેરનેસ માટે દર વર્ષે અમે આ પ્રોગ્રામ એટલા માટે કરીએ છીએ કે આમાં યુથ અવેર થાય અને જાગૃતતા જ્યાં જ્યાં રસ્તે જઈએ છીએ ત્યાં આવે.
હા, મારું નામ doctor Anish Modi, Health and Wealth Club Palanpur, અને બધા સાયકલિસ્ટો અહીંયા પાલનપુરના જે બહુ વર્ષોથી સાયકલિંગ કરે છે અને આમાં જોડાયેલા છે.